હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે maths ની અંદર જોવાના છે વર્ગ અને વર્ગમૂળ, બરાબર? એ અગાઉ આપણે એકથી બે પેટર્ન જોઈ ગયા છે, બરાબર? તો જો મિત્રો, આજે આપણે જે જોવાના છે એ બહુ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, જે સોથી હજાર સુધીની કોઈપણ સંખ્યાનો વર્ગ આપણે ફક્ત પાંચ સેકન્ડમાં જવાબ લાવવાનો છે, બરોબર? તો આજનો પોઈન્ટ છે આધાર પરથી વર્ગ કરીશું. એ અગાઉ આપણે જોયા હતા. જો મિત્રો, એ જ રકમ એક જોઈએ. આધાર કોને કહેવાય? તો જો મિત્રો, જે જીરોવાળી રકમ છે એને આપણે આધાર માનીશું, બરોબર? જો અહીંયા પચાસ, સો, એકસો પચાસ, બસો, બસો પચાસ, ત્રણસો, છેક હજાર સુધી, હજાર સુધી એનાથી આગળના પણ આપણે આવડી જશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ પેટર્ન નંબર બેની અંદર આપણે આ રીત જોયા હતા, બરોબર? તો જો મિત્રો, આધાર કોને કહેવાશે એ પછી ઉદાહરણ લઈએ, બરોબર? એટલે તમને સૌથી વધુ ખ્યાલ આવી જશે. જો અગાઉ આપણે શું કરતા હતા? આ જો ચોરાણુંનો વર્ગ છે, બરોબર? તો એને શું કરતા? જો અહીંયા ચારનો વર્ગ કરતા, બરોબર? તો અહીંયા શું છે? ચાર ચોક સોળ થશે. ચાલો, અહીંયા નવનો વર્ગ કરીશું તો કેટલો થશે? નવે નવે એક્યાસી, બરોબર? ચાલો, હવે શું કરતા? તો નવ ગુણ્યા ચાર ગુણ્યા બે, બરોબર? આનો ગુણાકાર કરતા તો નવ ચોક છત્રીસ, છત્રીસ તું કેટલા થશે? બોતેર, બરોબર? તો જો મિત્રો, આપણે આને વ્યવસ્થિત લખીએ, બરોબર? જો અહીંયા એક્યાસી અને સોળ છે, બરોબર? જો હવે અહીંયા આપણે બોતેર ગુણાકાર થયો તો આપણે શું કરતા? આ પહેલો અંક આપણે એમને એમ રાખીએ છીએ, બરોબર? અને બોતેર અહીંયા લખીએ છીએ. ચાલો, આનો પ્લસ સરવાળો કરીશું. જો મિત્રો, અહીંયા શું? છના છ, બે ને એક ત્રણ, સાત ને એક આઠ, બરોબર? અહીંયા આઠ. તો જો મિત્રો, આ રીતના આપનો જવાબ આવતો હતો, બરોબર? તો આ જ દાખલો આપણે આધારની મદદથી ગણીએ. તો જો મિત્રો, અહીંયા ચોરાણું છે, બરોબર? આ રકમ ચોરાણું છે, ચોરાણુંનો વર્ગ. તો આધાર કયો છે? આ રકમ સોની આસપાસની છે. જો મિત્રો, આપણે આધાર સો માનતા હોઈએ ત્યારે આપણે સોથી છેક આ બાજુ છોતેર સુધીની રકમનો આપણે દાખલા ગણી શકીએ છીએ, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સોને આધાર માનીએ તો સોથી આ બાજુ છોતેર સુધી દાખલા ગણી શકીએ છીએ અને આ બાજુ એકસો પચીસ સુધીના આપણે દાખલા ગણી શકીએ છીએ, બરોબર? એકસો પચીસ સુધીની સંખ્યા સુધી આપણે દાખલા ગણી શકીએ. એ જ રીતના જો દોઢસો છે તો દોઢસોના આપણે એકસો પચીસ આ બાજુ એકસો પચીસ સુધી ગણી શકીએ છીએ અને આ બાજુથી દોઢસોથી આગળ એકસો પંચોતેર, એ રીતના દરેકના આપણે ગણી શકીએ છીએ, બરોબર? જેમ કે આ પચાસ છે તો પચાસથી આગળ પચીસ સુધી આપણે ગણી શકીએ અને પચાસથી પાછળ પંચોતેર સુધી ગણી શકીએ. પછી સોની આસપાસ એટલે છોતેર અને આ બાજુ એકસો પચીસ, બરોબર? તો અહીંયા જો મિત્રો, અહીંયા ચોરાણું, તો આ સોની આસપાસની સંખ્યા છે, બરોબર?
તો અહીંયા આપણે શું કરીશું? સોની આસપાસ, એટલે કે સોમાં કેટલા ખૂટે છે? તો છ. તો અહીંયા આપણે માઇનસ કરવાના છે, બરોબર? જો ખૂટતા હોય તો માઇનસ કરવાના છે. અને જો આ રીતના એકસો ચાર છે તો અહીંયા સોથી કેટલા વધુ છે? તો અહીંયા પ્લસ કરીશું ચાર, એ રીતના, બરોબર? તો અહીંયા હવે શું કરીશું? આ ચોરાણુંમાંથી છ માઇનસ કરીશું તો કેટલા રહેશે? તો અઠ્યાસી, બરોબર? તો જો મિત્રો અહીંયા અઠ્યાસી, હવે આનો વર્ગ કરીશું, બરોબર? છ એ છ એ છત્રીસ. તો જો મિત્રો આ જ આપણો ફાઇનલ જવાબ, બે સ્ટેપમાં જ છ એ છ એ છત્રીસ, બરાબર? તો જો મિત્રો સેમ જવાબ છે ને, અહીંયા એક જ સ્ટેપમાં જવાબ આવી જાય છે. તો આ તમને આ આધાર પરથી આપણે કેમ લઈએ છીએ? તો અગાઉ જતાં આ ગુણાકાર મોટા આવશે એટલા માટે આપણે આ રીત અપનાવીશું, બરાબર? આધાર પરથી જો મિત્રો એક બે દાખલા જોઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. પછી જો મિત્રો અહીંયા ત્રણ સેકન્ડ ના લાગે એટલો ઝડપ જવાબ આવી જશે, બરોબર? તો ચાલો મિત્રો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. હવે સોથી હજાર સુધીની કોઈ પણ સંખ્યાનો વર્ગ આરામથી આપણે પાંચ સેકન્ડમાં લઈ આવીશું. તો હવે તમને ખ્યાલ આવી ગયો, આ અઠ્યાસીનો વર્ગ છે એ કયા આધારની આસપાસ છે? તો સો, બરોબર? એકસો પચીસ પેલી બાજુ સુધી જઈ શકાય અને છોતેર આ બાજુ. તો અઠ્યાસી આપણે સોના આધારમાં આવશે. તો સોથી કેટલા ઓછા છે? તો બાર, બરાબર? તો અહીંયા લખીશું માઇનસ બાર. જો મિત્રો હવે અઠ્યાસીમાં બાર માઇનસ કરીએ તો કેટલા રહેશે અહીંયા? છોતેર. જો મિત્રો અહીંયા જોઈ લો અઠ્યાસી બાર, બરોબર? ચાલો આઠમાંથી બે જાય તો છ, અહીંયા સાત, બરોબર? તો છોતેર આવ્યા આ રીતના. હવે જો મિત્રો અહીંયા શું કરીશું? બારનો વર્ગ કરવાનો છે, બરોબર? બારનો વર્ગ કેટલા થશે? તો એકસો ને ચુમ્માલીસ, બરાબર? ચાલો એકસો ચુમ્માલીસ. તો જો મિત્રો અહીંયા આપણે બારનો વર્ગ કેટલો થયો? એકસો ને ચુમ્માલીસ, બરાબર? હવે આપણે શું કરતા, જો કોઈ પણ આપણે સો આધાર હોય તો અહીંયા આપણે બે જ સંખ્યા હોવી જોઈએ, ત્રીજી સંખ્યા હોય તો આની અંદર આપણે પ્લસ કરી દઈશું, બરોબર? તો જો મિત્રો સોમાં આ એક છે અહીંયા ઉમેરી દઈશું તો કેટલા થશે? સિત્યોતેર થઈ જશે, બરોબર? સિત્યોતેર ચુમ્માલીસ, આ શું છે? તો અઠ્યાસીનો વર્ગ થઈ ગયો, બરોબર? ખાસ ધ્યાન રાખવાનું, જો મિત્રો અહીંયા ત્રણ સંખ્યા હોય તો અગાઉની સંખ્યાનો આપણે આની અંદર પ્લસ કરી દેવાનું છે, બરોબર? ચાલો એક બે દાખલા જોશો એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ, શું કે છે. ચાલો અહીંયા ચોર્યાસીનો વર્ગ, તો શું કરીશું આપણે સૌપ્રથમ? તો જો મિત્રો સોમાં કેટલા ઘટે છે? તો અહીંયા ચોર્યાસી છે એટલે માઇનસ સોળ, બરાબર? ચાલો હવે ચોર્યાસીમાંથી આપણે સોળ બાદ કરીએ તો કેટલા રહેશે? જો મિત્રો આ રીતના ચોર્યાસી માઇનસ સોળ, બરાબર? ચાલો અહીંયા ચારમાંથી છ ના જાય તો આપણે દસકો લઈશું, અહીંયા દસ. ચૌદમાંથી છ જાય તો કેટલા રહેશે મિત્રો? આઠ, બરાબર? જો અહીંયા છ, બરાબર? તો કેટલા? અડસઠ રહેશે, બરાબર? અને અહીંયા સોળનો વર્ગ કરવાનો છે, બરાબર?
તો સોળનો વર્ગ કેટલો થશે? બસો ને છપ્પન થશે. જો મિત્રો સોળ ગુણ્યા સોળ કરીએ, બરાબર, તો જીરો, છ એકા છ, એક એકા એક, છ છ છત્રીસના છ વધી ત્રણ, છ ને આ નવ, બરાબર, છ અને પંદર અને બે, બરાબર, બસો ને છપ્પન. હવે શું કરીશું મિત્રો? જો અહીંયા આપણે જે રકમ, આ આપનો જવાબ ફાઇનલ આવી ગયો છે, પરંતુ અહીંયા આપણે બે જ અંકના રકમ હોવી જોઈએ. ક્યારે? જ્યારે સોનો આધારની આસપાસ છે, એટલે આપણે અહીંયા બે જ અંક હોવા જોઈએ. ત્રીજો અંક આની અંદર આપણે પ્લસ કરી દેવાનો છે. તો અડસઠમાં આપણે આ બે ઉમેરીશું તો કેટલા થશે? તો સિત્તેર થઈ જશે. સિત્તેર અને આ એ છપ્પન, બરાબર. આ છે ચોર્યાસીનો વર્ગ. આ ફાઇનલ જવાબ, બરાબર. ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ અહીંયા છ્યાસીનો વર્ગ. તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે મિત્રો? જો અહીંયા છથી કેટલા ઓછા છે? સોથી તો ચૌદ ઓછા છે, બરાબર. તો હવે આપણે શું કરીશું? છ્યાસીમાંથી ચૌદ માઇનસ કરવાના છે, બરાબર. તો અહીંયા બે રહેશે, અહીંયા સાત, તો અહીંયા કેટલા આવશે મિત્રો? બોતેર, બરાબર. હવે ચૌદનો શું કરવાનું છે? વર્ગ, બરાબર. ચૌદનો વર્ગ કેટલો થશે? તો જો મિત્રો ચૌદ, ચૌદનો વર્ગ, જો અહીંયા જીરો, ચાર, એક એકા એક, ચાર ચોક સોળનો છ વધી એક ને આ પાંચ, બરાબર, છ અને આ નવ અને એક, તો અહીંયા ચૌદનો વર્ગ કેટલો થશે? એકસો ને છન્નું, બરાબર. જો મિત્રો અહીંયા બે જ અંકની રકમ જોઈએ, બરાબર. જો ત્રીજો અંક હોય તો આપણે જો અહીંયા એક છે તો અહીંયા પ્લસ કરી દઈશું તો કેટલા થશે? તોતેર થઈ જશે. તોતેર છન્નું, આ શું છે? આપનો ફાઇનલ જવાબ, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર આપણે જોઈએ છે ત્રણ અંકની રકમવાળા, બરાબર. તો જો મિત્રો અહીંયા આધાર સોની આસપાસની રકમ છે, બરાબર. સોની આસપાસ એટલે આપણે છે એકસો પચીસ સુધી આપણે અહીંયા ગણી શકીએ છીએ, બરાબર. તો જો મિત્રો અહીંયા આપણે શું કરીશું સૌપ્રથમ? તો એકસો બે એટલે સોથી કેટલા વધુ છે? બે, એટલે અહીંયા પ્લસ કરીશું. સોથી વધુ અંક હોય તો આપણે પ્લસ કરીશું, બરાબર. અને હવે એકસો એકસો બે પ્લસ બે કરીશું તો કેટલા થશે? એકસો ને ચાર, બરાબર. અહીંયા પ્લસ કરવાના છે. અને હવે જો મિત્રો આ બેનો શું કરીશું? તો વર્ગ કરીશું, બરાબર. બેનો વર્ગ કેટલો થશે? ચાર. જો મિત્રો અહીંયા કોઈ પણ હિસાબે બે અંક થવા જોઈએ, ના થાય તો આપણે જીરો મૂકીને પણ બે અંક કરવાના છે, બરાબર. આ જ આપણો ફાઇનલ જવાબ. જો એકસો ને ચાર જીરો ચાર, આ શું છે? તો એકસો બેનો વર્ગ થઈ ગયો, બરાબર. ચાલો એ જ રીતના ત્રીજો દાખલો જોઈએ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ.
અહીંયા જો મિત્રો ત્રણ અંક છે અને એકસો ને ત્રણ, તો સોથી કેટલા વધુ છે? તો સોથી ત્રણ વધુ, એટલે આપણે અહીંયા પ્લસ કરીશું ત્રણ, બરાબર. ચાલો હવે એકસો ત્રણમાં આ ત્રણ ઉમેરીશું તો એકસો ને છ થશે, બરાબર. ચાલો આ ત્રણનો શું કરીશું? વર્ગ, ત્રણ તરી નવ થશે, બરાબર. જો મિત્રો અહીંયા બે અંક થવું જોઈએ, ના થાય તો જીરો મૂકીને બે અંક કરવાના છે, બરાબર. આ જ આપનો ફાઇનલ જવાબ થઈ ગયો એકસો છ જીરો નવ, બરાબર. આ શું છે? તો એકસો ત્રણનો વર્ગ છે. ચાલો એ જ રીતના અહીંયા જો એકસો આઠ, તો સોથી કેટલા વધુ છે? આઠ, તો અહીંયા આપણે પ્લસ આઠ કરીશું. હવે એકસો આઠ પ્લસ આઠ કરીશું તો એકસો ને સોળ થશે, બરાબર, એકસો સોળ. ચાલો આઠનો શું કરીશું? વર્ગ, ઇઠ્ઠી ચોસઠ થશે, બરાબર, ઇઠ્ઠી ચોસઠ. આ જ આપણો ફાઇનલ વર્ગ. અહીંયા બે અંક કમ્પ્લીટ છે એટલે આપણે જીરો નહીં મૂકીએ, બરાબર. એકસો સોળ અને આ ચોસઠ, આ છે એકસો આઠનો વર્ગ. જો મિત્રો અહીંયા એ જ રીતના આપણે ચોથો દાખલો જોઈએ, એકસો ને નવ છે, બરાબર, એકસો નવનો વર્ગ, તો અહીંયા કેટલા વધુ છે? તો અહીંયા પ્લસ નવ કરી દઈશું, બરાબર, સોથી નવ વધુ. હવે એકસો નવમાં આ નવ ઉમેરતા કેટલા થશે? નવ દુ અઢાર, એટલે એકસો ને અઢાર થઈ ગયા, બરાબર. ચાલો આ નવનો આપણે શું કરીશું? વર્ગ કરીશું, નવ્ય નવ્ય એક્યાસી, બરાબર. જો મિત્રો અહીંયા બે અંક થવું જોઈએ તો કમ્પ્લીટ છે, તો આ જ આપણો ફાઇનલ જવાબ એકસો અઢાર ને એક્યાસી, બરાબર. આ એકસો નવનો વર્ગ, બરાબર. ચાલો મિત્રો હવે તમને ફાવી ગયા છે, બરાબર. ચાલો આગળ વધીએ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. અહીંયા એકસો સોળનો વર્ગ છે, બરાબર. તો જો મિત્રો અહીંયા શું કશું છે નહીં, બરાબર. આપણે સૌપ્રથમ શું કરીએ? સોથી કેટલા વધુ છે? તો આપણે સો આધાર છે એટલે સોથી આપણે એકસો પચીસ સુધી આ બાજુ જઈ શકીએ. તો અહીંયા એકસો સોળ છે, બરાબર. તો આપણે શું કરીશું? પ્લસ સોળ કરી દઈશું, બરાબર. ચાલો એકસો સોળમાં સોળ ઉમેરતા સોળ દુ બત્રીસ, એટલે કેટલા થશે? એકસો ને બત્રીસ થઈ ગયા. ચાલો સોળનો વર્ગ કેટલો થશે? જો મિત્રો બધા જ વર્ગ તમને આવડવું જોઈએ, બરાબર. સોળનો વર્ગ આપણે કરીએ તો અહીંયા જીરો, છ એકા છ, એક અને છ છ છત્રીસનો છ વધી ત્રણ અને આ નવ, બરાબર. જો મિત્રો અહીંયા બસો ને છપ્પન થાય છે, બરાબર. તો હવે અહીંયા આપણે ફક્ત બે જ અંક હોવા જોઈએ, બરાબર. આ ત્રીજો અંક છે, આની અંદર પ્લસ કરી દઈશું. તો જો મિત્રો એકસો બત્રીસમાં બે ઉમેરતા કેટલા થશે? એકસો ને ચોત્રીસ થશે, બરાબર. અને આ છેલ્લા બે અંક આપણે અહીંયા ઉમેરી દઈશું એટલે આ રહ્યો આપનો ફાઇનલ જવાબ, બરાબર. એકસો સોળનો વર્ગ તો તેર હજાર ચારસો ને છપ્પન. ચાલો એ જ રીતના અહીંયા જોઈએ મિત્રો, જો અહીંયા એકસો બાવીસ છે તો સો કરતાં કેટલા વધુ છે? બાવીસ, બરાબર. તો પ્લસ કરવાના છે. ચાલો હવે એકસો બાવીસમાં બાવીસ ઉમેરતા કેટલા થશે? એકસો ને ચુમ્માલીસ થઈ જશે, બરાબર. ચાલો અહીંયા બાવીસનો વર્ગ કરવાનો છે તો ચારસો ને ચોર્યાસી થશે.
ચાલો મિત્રો, અહીંયા ત્રણ અંક છે, આપણે ફક્ત બે જ અંક હોવા જોઈએ, બરોબર? તો આ ચોથો અંક આપણે અહીંયા પ્લસ કરીને ઉમેરી દઈશું. એકસો ચુમ્માલીસમાં ચાર ઉમેરતા એકસો ને અડતાલીસ થઈ જશે, બરોબર? અને આ છેલ્લા અંક આપણે અહીંયા લખી દઈશું. આ થઈ ગયો એકસો બાવીસનો વર્ગ, બરાબર? જો મિત્રો બહુ જ સહેલા દાખલા છે, આપણે આ જ રીતનો ઉપયોગ કરવાનો છે, બરોબર? તો જો મિત્રો બસો આધાર હોય તો શું કરીશું? તો આમાં થોડો જ ચેન્જ થશે, બરોબર? જો મિત્રો આપણે સો આધાર હતો ત્યારે એ જ રીત છે, તો અહીંયા બસો આધાર છે, બરોબર? બસોની આસપાસની રકમ છે. જો મિત્રો અહીંયા બસોની આસપાસ એટલે કે એકસો છન્નું, તો અહીંયા બસ બસોથી કેટલા ઓછા છે? તો ચાર, તો આપણે અહીંયા માઇનસ જ કરવાના છે, બરોબર? ચાર. ચાલો હવે એકસો છન્નુંમાં માઇનસ ચાર કરતાં કેટલા રહેશે? તો એકસો ને બાણું રહેશે, બરોબર? જો મિત્રો અહીંયા ફરક એટલો છે, આપણે બસો આધાર છે, બરોબર? આપણે પહેલાં સો આધાર કરતા હતા અને અહીંયા બસો, બરોબર? તો જો મિત્રો આ બે જીરો જતા રહે તો રહેશે કેટલા અહીંયા? બે, બરાબર? તો આપણે અહીંયા ગુણ્યા બે કરવાનો છે. બસો આધાર હોય તો આપણે ગુણાકાર આની સાથે કરવાનો છે, બરોબર? તો અહીંયા બે દુ ચાર થશે, નવ દુ આઠ, નવ આઠ વધી એક, બરોબર? અને ત્રણ. તો જો મિત્રો હવે આમને ચારનો વર્ગ કરીશું, ચાર ચોક સોળ, બરાબર? તો જો મિત્રો આ જ આપણો ફાઇનલ જવાબ થઈ ગયો. આ ત્રણ આઠ ચાર અને સોળ, બરાબર? આ છે એકસો છન્નુંનો વર્ગ. જો મિત્રો સોની અંદર અહીંયા ડાયરેક્ટ જવાબ આવી જતો, પરંતુ અહીંયા બસો છે એટલે બમણા કરવું પડશે, ત્રણસો હશે તો ત્રણ કરવું પડશે, ચારસો હશે તો ચાર વડે ભાગવું પડશે, બરાબર? એ રીતના હવે આપણે ગુણાકાર કરવાના આવશે, બરોબર? જો મિત્રો અહીંયા બસો છે તો આપણે આ આ રકમને બે વડે ગુણાકાર કરીશું. ત્રણસો આધાર હોય તો ત્રણ વડે અને ચારસો આધાર હશે ત્યારે ચાર વડે આપણે ગુણાકાર કરવાનો છે. છસો હશે તો છ વડે, બરોબર? નવસો હશે તો નવ વડે આપણે ગુણાકાર કરવાનો છે. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ. અહીંયા જો મિત્રો બસો આધાર છે, બરોબર? આપણે શું કરવાનું છે? બસો આધાર હોય ત્યારે આપણે અહીંયા બસોમાં કેટલા ઓછા છે? તો છ, તો અહીંયા આપણે માઇનસ છ કરી દઈશું, બરોબર? હવે જો મિત્રો આ એકસો ચોરાણું છે, એમાંથી છ માઇનસ કરીશું તો કેટલા રહેશે? એકસો ને ઇઠ્યાસી થઈ જશે, બરોબર? ચાલો હવે આ ઇઠ્યાસી છે અને બસોનો આધાર છે, બરોબર? તો અહીંયા બે વડે આપણે ગુણાકાર કરીશું. આઠ દુ સોળ વધી એક, આઠ દુ સોળ ને એક સત્તર, બરોબર? એક એટલે ત્રણ, ત્રણસો ને છોતેર થશે ગુણાકાર. હવે આપણે અહીંયા શું કરીશું? છનો વર્ગ, છ એ છ એ છત્રીસ, બરાબર? તો જો મિત્રો આ જ આપનો ફાઇનલ જવાબ થશે, સાડત્રીસ છ છત્રીસ, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. એ જ રીતના અહીંયા જુઓ મિત્રો, એકસો અઠ્યાસી, બરાબર? કેટલા ઓછા છે? તો માઇનસ બાર કરીશું, બરાબર? બાર જેટલા ઓછા. તો જો મિત્રો, હવે આપણે એકસો અઠ્યાસી છે એમાંથી બાર માઇનસ કરીએ તો કેટલા રહેશે? અહીંયા છ, અહીંયા સાત અને અહીંયા, તો અહીંયા એકસો ને છોતેર વધશે, બરાબર? હવે આ જે એકસો છોતેર વધે છે એમાં આપણે બે વડે, બસોનો આધાર છે એટલે બે વડે ગુણાકાર કરવાનો છે. છ દુ બારનો બે વધી એક, સાત દુ ચૌદ ને એક પંદરનો પાંચ વધી એક, બરાબર? તો અહીંયા ત્રણસો ને બાવન થશે. હવે જો મિત્રો, આપણે બારનો વર્ગ કરીશું, બરાબર? બારનો વર્ગ કેટલો થશે? તો એકસો ને ચુમ્માલીસ, બરાબર? જો મિત્રો, અહીંયા જુઓ, અહીંયા ફક્ત બે જ અંક હોવા જોઈએ, બરાબર? આ એક છે એને આપણે અહીંયા પ્લસ કરી દઈશું તો ત્રણસો ને ત્રેપન થઈ જશે, બરાબર? અને હવે આ છેલ્લી બે રકમ છે એ લખીશું એટલે આ આપનો ફાઇનલ જવાબ એકસો અઠ્યાસીનો વર્ગ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો મિત્રો, અહીંયા બસો ચારનો વર્ગ છે, બરોબર? તો અહીંયા આપણે શું કરીશું? જો અહીંયા બસો ચાર છે તો આપણે અહીંયા બસો આધાર છે, બરોબર? તો અહીંયા કેટલા વધુ છે? તો પ્લસ ચાર કરી દઈશું, બરોબર? ચાલો મિત્રો, આ બસો ચારમાં ચાર ઉમેરતા કેટલા થશે? તો બસો ને આઠ થઈ ગયા. ચાલો હવે આપણે આ આધાર બસોનો છે એટલે બે વડે ગુણાકાર કરીશું. આઠ દુ સોળ વધી એક, તો જીરો સાથે ગુણાકાર જીરો પણ એક આવશે, બરોબર? બે દુ ચાર. ચાલો હવે ચારનો વર્ગ કરીશું, ચાર ચોક સોળ થશે. તો જો મિત્રો, અહીંયા એકતાલીસ છ સોળ, આ શું છે? તો આ એ છે બસો ચારનો વર્ગ, બરાબર? ચાલો એ જ રીતના અહીંયા જો જો અહીંયા બસો ને છ આખાનો વર્ગ છે, બરોબર? તો અહીંયા આપણે બસોથી કેટલા વધુ છે? છ, તો પ્લસ છ કરીશું. બસો છમાં છ ઉમેરતા કેટલા થશે? બસો ને બાર થઈ ગયા. ચાલો હવે આપણે આધાર બસોનો છે એટલે અહીંયા બે વડે ગુણાકાર કરીશું. બે દુ ચાર, બે એકા બે અને બે દુ ચાર, બરોબર? ચાલો હવે અહીંયા છનો વર્ગ કરીશું, છ એ છ એ છત્રીસ, બરોબર? આ જ આપણો ફાઇનલ જવાબ થઈ ગયો છે ને મિત્રો, એકદમ સહેલા. ચાલો હવે આગળ વધીએ. તો ચાલો મિત્રો, આપણે ત્રણસો આધાર હોય તો શું કરીશું? તો જો મિત્રો, અહીંયા જો અહીંયા બસો છન્નું છે એટલે ત્રણસોની આસપાસની છે, બરોબર? તો અહીંયા ત્રણસોમાં કેટલા ખૂટે છે? તો ચાર, બરોબર? તો આપણે અહીંયા માઇનસ ચાર કરી દઈશું, બરોબર? જો મિત્રો, અહીંયા માઇનસ ચાર કરીશું, બરોબર? ચાલો હવે ચાલો મિત્રો, એ જ રીતના અહીંયા જો અહીંયા શું છે? તો બસો ચોરાણું, તો ત્રણસોથી કેટલા ઓછા છે? તો માઇનસ છ કરી દઈશું, બરોબર? ચાલો હવે બસો ચોરાણુંમાં માઇનસ છ બાદ કરીએ તો કેટલા રહેશે? બસો ને અઠ્યાસી, એક્યાસી, બરાબર. ચાલો મિત્રો, અહીંયા ત્રણસો આધાર છે, ત્રણસોની આસપાસ એટલે ત્રણ વડે ગુણાકાર કરીશું. આઠ તરી ચોવીસનો ચાર વધી બે, આઠ તરી ચોવીસ, પચીસ છવ્વીસ, બરાબર, છવ્વીસનો છ વધી બે, ત્રણ દુ છ ને સાત આઠ, બરાબર. ચાલો હવે અહીંયા છનો વર્ગ કરીશું, છ એ છ એ છત્રીસ, બરાબર. તો આ આપનો ફાઇનલ જવાબ છે છ્યાસી ચાર છત્રીસ. આ શું છે? તો આ આપનો ફાઇનલ જવાબ છે, બરાબર. ચાલો હવે ત્રણસોથી ઉપરના જોઈએ, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. અહીંયા જો મિત્રો ત્રણસો આધાર છે, બરોબર, એટલે આ ત્રણસો આસપાસની છે રકમ, એટલે અહીંયા ત્રણસો ચાર છે, ત્રણસો ચારનો વર્ગ, બરાબર, આ ત્રણસો બાવીસનો વર્ગ. તો જો મિત્રો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? ત્રણસોથી કેટલા વધુ છે તો પ્લસ કરીશું ચાર, બરોબર. ચાલો ત્રણસો ચારમાં ચાર ઉમેરતા કેટલા થશે? ત્રણસો ને આઠ, બરોબર. ચાલો ત્રણસો આધાર છે એટલે જો મિત્રો આપણે અહીંયા તો અહીંયા ત્રણ વડે આપણે ગુણાકાર કરીશું. આઠ તરી ચોવીસનો ચાર વધી બે, બરોબર. ત્રણ સાથે જીરોનો ગુણાકાર જીરો જ આવશે એટલે ઉપર વધી બે છે એ લખી દઈશું, ત્રણ તરી નવ, બરોબર. હવે અહીંયા આપણે શું કરીશું? ચારનો વર્ગ, ચાર ચોક સોળ, બરાબર. આ જ આપનો ફાઇનલ જવાબ, નવ ચોવીસ અને સોળ, બરાબર. આ છે આપનો ફાઇનલ જવાબ. ચાલો જો તો ચાલો મિત્રો એ જ રીતના અહીંયા આપણે જોઈએ ત્રણસો બાવીસ. જો મિત્રો અહીંયા આપણે ત્રણસો પચીસ સુધી જઈ શકીએ, બરોબર. તો ચાલો અહીંયા આપણે ત્રણસો બાવીસ છે, તો અહીંયા આપણે સૌપ્રથમ કેટલા ઉમેરીશું? ત્રણસોથી બાવીસ વધુ છે, બરોબર. ચાલો ત્રણસો બાવીસમાં બાવીસ ઉમેરતા ત્રણસો ને ચુમ્માલીસ થઈ ગયા. ચાલો હવે આધાર ત્રણસોનો છે એટલે આપણે ત્રણ વડે ગુણાકાર કરીશું. ચાર તરી બારનો બે વધી એક, ચાર તરી બાર ને એક તેર વધી એક, ત્રણ તરી નવ ને એક દસ, બરાબર. તો અહીંયા દસ થઈ ગયા. ચાલો અહીંયા બાવીસનો વર્ગ કરીશું. બાવીસનો વર્ગ કેટલો થશે? જો મિત્રો બાવીસનો વર્ગ મોઢે આવડવું જોઈએ, બરોબર, છતાં પણ આપણે ગુણાકાર કરી જોઈએ. જો બે દુ ચાર, બરોબર. જીરો કેમ મૂકીએ છે? તો નીચે બે સંખ્યા હોય તો એક જીરો મૂકીએ, ત્રણ સંખ્યા હોય તો બે જીરો મૂકીએ, બરોબર. એ રીતના બે દુ ચાર, બે દુ ચાર, બરોબર, બે દુ ચાર, બે દુ ચાર. તો જો મિત્રો ચારસો ચોર્યાસી એ શું છે? તો ચારસો ને ચોર્યાસી આ છે બાવીસનો વર્ગ, બરોબર. જો મિત્રો અહીંયા આપણે બે જીરો છે, ત્રણસોને કેટલા બે જીરો છે, એટલે અહીંયા આપણે બે જ રકમ હોવી જોઈએ. ત્રીજી રકમ આપણે અહીંયા પ્લસ કરી દઈશું, બરોબર. તો એક હજાર બત્રીસમાં ચાર ઉમેરતા આપણે એક હજાર છત્રીસ થઈ જશે, બરોબર. અને છેલ્લા ચોર્યાસી, આ છે આપનો ફાઇનલ જવાબ, બરોબર. તો ચાલો મિત્રો આપણે અહીંયા હજાર આધાર હોય તો ચાલો અહીં હજારમાં કેટલા ઓછા છે? તો બે, બરાબર? તો માઇનસ બે કરી દઈશું. ચાલો નવસો અઠ્ઠાણુંમાં બે માઇનસ કરતાં કેટલા રહેશે? તો નવસો ને છન્નું, બરાબર? ચાલો હવે અહીંયા બેનો વર્ગ કરીશું, કેટલા થશે? બે દુ ચાર થશે. પરંતુ જો મિત્રો હજાર આધાર હોય તો અહીંયા આપણે ત્રણ અંક કરવા જરૂરી છે, બરાબર? હજાર કાં તો સો, અહીંયા કોઈ ગુણાકાર કરવામાં આવશે નહીં, એ જ આપનો ફાઇનલ જવાબ થઈ જશે, બરાબર? નવ નવ છ અને આ જીરો જીરો ચાર, આ શું છે? આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો એ જ રીતના આપણે આ ઉદાહરણ જોઈએ. જો અહીંયા હજાર આધાર છે, બરોબર, હજારની આસપાસ છે, તો જો મિત્રો અહીંયા આપણે શું કરીશું? નવસો છન્નું, હજારથી કેટલા ઓછા છે? તો માઇનસ ચાર, બરાબર? નવસો છન્નુંમાંથી ચાર બાદ કરતાં કેટલા રહેશે? નવસો ને બાણું, બરાબર? ચાલો હવે ચારનો વર્ગ કરીશું. જો હજાર આધાર હોય તો જો મિત્રો અહીંયા ગુણાકાર કશું જ કરવાના આવશે નહીં. સો હશે, સો આધાર હશે કાં તો હજાર, ત્યારે અહીંયા જે રકમ છે એ જ આવશે, બરાબર? તો જો મિત્રો અહીંયા ચારનો વર્ગ કેટલો થશે? ચાર ચોક સોળ, બરાબર? પરંતુ અહીંયા ત્રણ અંક કરવા પડશે. હજાર આધાર હોય ત્યારે અહીંયા ત્રણ અંક થશે. ચાલો એ જ આપનો ફાઇનલ જવાબ, નવ નવ બે અને જીરો એક સોળ, બરાબર? આ છે આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપને અહીંયા હજાર આધાર છે, એક હજાર નવ છે, બરોબર? તો હજારથી કેટલા વધુ છે? તો નવ વધુ છે, તો અહીંયા આપણે પ્લસ કરી દઈશું, બરોબર? ચાલો એક હજાર નવમાં નવ ઉમેરતા કેટલા થશે? એક હજાર અઢાર, નવ દુ અઢાર એટલે અઢાર થશે, બરોબર? ચાલો હવે અહીંયા નવનો વર્ગ કરીશું, નવીએ નવીએ એક્યાસી. જો મિત્રો હજાર આધાર હોય તો અહીંયા ત્રણ અંક કરવા પડે, બરાબર? આ જ આપનો ફાઇનલ જવાબ, દસ અઢાર જીરો એક્યાસી, બરોબર? ચાલો હવે એ જ રીતના અહીંયા એક હજાર ચોવીસ છે, બરોબર? તો જો મિત્રો અહીંયા હજારથી કેટલા વધુ છે? ચોવીસ, તો પ્લસ ચોવીસ કરીશું. ચાલો એક હજાર ચોવીસમાં ચોવીસ ઉમેરતા એક હજાર અડતાલીસ થશે, બરોબર? ચોવીસ દો અડતાલીસ એટલે એક હજાર અડતાલીસ. ચાલો અહીંયા તો જો મિત્રો અહીંયા આપણે ચોવીસનો વર્ગ કરવાનો છે. ચોવીસનો વર્ગ કેટલો થશે? પાંચસો ને છોતેર, બરાબર? જો મિત્રો અહીંયા હજાર આધાર છે એટલે ત્રણ અંક જોઈએ, બરોબર? તો અહીંયા ત્રણ અંક થઈ ગયા, બરોબર? એ જ આપનો ફાઇનલ જવાબ, દસ અડતાલીસ અને પાંચસો ને છોતેર. તો જો મિત્રો જેટલી મોટી રકમ એટલા સહેલા દાખલા છે. જો ઘણી વખત આ રીતના દાખલા પૂછાય છે, બરોબર? તો ચાલો મિત્રો આપણે વર્ગ અને વર્ગમૂળની પેટર્ન નંબર ત્રણ અહીંયા પૂરી કરીએ છીએ અને વીડિયો લોંગ થતો હોવાથી આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ. હજી આપણે થોડા રહી ગયા છે, એકસો પચાસ અને બસો પચાસ, ત્રણસો પચાસ અને ચારસો પચાસ એવા જો આધાર હોય તો એની રીત થોડી અલગ છે, બરોબર? તો જો મિત્રો, આપણા ચેપ્ટર હવે સંપૂર્ણ પૂર્ણ થવા આવ્યું છે, પરંતુ આપણે એક પેટર્ન બાકી છે. તો સો ટકા આ પેટર્ન પણ જોઈ લેશો તો તમારું વર્ગ અને વર્ગમૂળ ક્લિયર થઈ જશે, એકદમ કમ્પ્લીટ થઈ જશે, બરોબર? અને જો મિત્રો, અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.